સુરતના રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કર્મચારી દ્વારા સગર્ભા મહિલાનું ચેકઅપ કરાતું હોય તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સગર્ભા મહિલાઓનું રૂટીન ચેકઅપ સફાઈ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ S24 news કરતું નથી. સામાન્ય રીતે સગર્ભા મહિલાઓનું રૂટીન ચેકઅપ તાલીમબદ્ધ અને નિષ્ણાંત નર્સ દ્વારા કરવામાં આવતું હોય છે. આ ચેકઅપ દરમિયાન નર્સ દ્વારા બ્લડ પ્રેશર, વજન અને અન્ય જરૂરી માપદંડોની નોંધણી કરી ફાઇલમાં દાખલ કરવામાં આવે છે. આ માહિતી બાદમાં મેડિકલ ડોક્ટરને આપવામાં આવે છે, જે તેના આધારે મહિલાને જરૂરી દવાઓ અને પ્રિસ્ક્રિપ્શન આપે છે. પરંતુ રાંદેર હેલ્થ સેન્ટરના વાયરલ થયેલા વિડીયોમાં પરિસ્થિતિ સાવ અલગ જોવા મળી છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સફાઈ કર્મચારીઓ સગર્ભા મહિલાઓનું ચેકઅપ કરી રહ્યા છે. આ પ્રકારની ગંભીર બેદરકારી દર્દીના સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે, કારણ કે સફાઈ કર્મચારીઓ પાસે તબીબી જ્ઞાનનો અભાવ હોય છે. આ ઘટનાએ આરોગ્ય વિભાગની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ મામલે તાત્કાલિક તપાસ કરી જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જે વ્યક્તિએ આ વિડીયો ઉતાર્યો છે તેણે શું કહ્યું, આવો સાંભળીએ.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે, રાંદેરનો રહેવાસી છું. ગત રોજ રાંદેર હેલ્થ સેન્ટરની અંદર અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સ્ટ્રેચર નથી, તો તે ચકાસવા માટે અમે ગયા હતા કે સ્ટ્રેચર છે કે નહીં. તે દરમિયાન અમારા વિડીયોની અંદર અમે જે જગ્યાએ સગર્ભા સ્ત્રીને ચેક કરવા માટે નર્સને બેસવાનું હોય, જે જીએનએમ એએનએમ કરેલા હોય એવા લોકોએ બેસવાનું હોય, એવી જગ્યાએ સફાઈ કામદાર બેસીને સગર્ભા સ્ત્રીનો બીપી ચેક કરતા હતા, વજન ચેક કરતા હતા અને એમની હાઇટ ચેક કરતા હતા, જે તદ્દન ખોટું કહેવાય, કારણ કે બ્લડ પ્રેશર ચેક કરવું એ કોઈ નિષ્ણાંતનું કામ છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રની અંદર સફાઈ કામદાર કે જેનો ક્રાઇટેરિયા 8 પાસ રાખેલો હોય એ કામ જીએનએમ એએનએમના કરેલા લોકોનું કરતા હોય તો એ સુરત મહાનગરપાલિકાના લોકો જે રહેતા હોય એ લોકોના જીવ જોખમમાં છે એવું મારું માનવું છે. અધિકારી ટંડેલ સાહેબ સાથે મારી વાત થઈ, એમણે જણાવ્યું હતું કે આજે ભીડ વધારે છે એટલે એમને હેલ્પમાં બેસાડેલા છે, પરંતુ વિડીયોની અંદર જે રીતના જોઈ શકાય છે એ તદ્દન જુદી વાત છે. આજે પણ જ્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે પણ એ સફાઈ કામદાર એ જ જગ્યાએ બેસીને સગર્ભા સ્ત્રીઓની તપાસ કરી રહી છે અને હું જાતે હમણાં જોઈને આવ્યો છું.
Bureau report, S24 news, Surat.